બોલો ને.
શું તું નિરીક્ષણ કરે છે?
આ જો આપણું ફિલ્ડ છે તલનું, અને એની અંદર નિરીક્ષણ કરું છું કે આપણે આપણી જમીનની અંદર આ બધી રાસાયણિક દવા અને બધું મારી મારીને જે આપણી જમીનને જે જોઈએ છે કે ઢાળિયા, અરળસિયા, પછી આ બધી તમે જોવો તો મધમાખી છે, ભમરા છે, આ અત્યારે લાઈવ જોવા મળે છે એટલી બધી સંખ્યામાં છે ને. એ જોઉં છું કે જો એ આપણી જમીનમાં હોય તો કેવું રૂડું લાગે, રળિયામણું લાગે, અને ખેતીની અંદર એમની ખુશ્બુ કંઈક અલગ જ આવતી હોય. ઓર્ગેનિક જ્યાં ખેતી હોય એમની મીઠાશ અલગ હોય, બધું જ અલગ હોય, અને આમ મનથી સંતોષ થાય કે નહીં, આપણે ઓર્ગેનિક કરીએ છીએ. એટલે
એમ નહીં કે અટાણે આ બધા એવું કહે છે કે ઓર્ગેનિકની અંદર રિઝલ્ટ નથી મળતા અને મોંઘું પડે છે, તો આ ફિલ્ડ જોતા શું લાગે છે?
હમ હમ. હા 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 હા. આ ફિલ્ડ આમ જોવો ને, લાઈવ જ જોઈ શકો છો, કાંઈ ઘટે આની અંદર. અને આ ઓર્ગેનિક છે. જમીન સુધારવા માટે કોઈ પણ ખેડૂતને 3 વર્ષ આપવા પડશે, વહેલા કે મોડા. તો અત્યારથી આપવા માંડો ને આવનારા વર્ષની અંદર સારી રીતના ઉત્પાદન તો તમે લઈ શકશો. અત્યારે જમીનની અંદર એટલા બધી નબળી જમીન છે કે એમાં ઉત્પાદન લેવું આપને ખબર જ છે કેટલા કોલિંગ આવે છે કે મારે હાઈટ નથી થતી, મારે આમ નથી થતું, પણ એ મેનેજમેન્ટનો અભાવ છે. જ્યાં પરફેક્ટ મેનેજમેન્ટ હોય ને ત્યાં 100% ઉત્પાદન આજે લઈ શકાય છે. એવું નથી કે પહેલા જ લઈ શકાતું, આજે લઈ શકાય. આ ઘેરાની અંદર મિનિમમ 12 મણથી માંડીને ઉત્પાદન મળશે. હજી એનું આપણે અત્યારે કહી ના શકાય, પણ આટલું છે ને એમાં 10 મણ તો મેં ગણી લીધું છે, અને પછીનું જે છે ને એ ઉપરથી થશે. તો આપણે આવું મેનેજમેન્ટ કરવું હોય ને તો પહેલા તો આપણી જમીન સુધારવી પડશે. અને મોટામાં મોટું કહીને 5 વર્ષ પછી લખવું હોય ને ત્યાં લખી લેજો કે 5 વર્ષ પછી કોઈ પણ ધંધાનો આધાર હશે ને એ ખેતી હશે. જો આપણી ખેતી જ આપણે બગાડીને બેઠા હશું ને, કેમ કે બધી વસ્તુ ટેકનોલોજીથી નથી થતી, બધી વસ્તુ જે વારસાગતિ છે ને એ રીતના બી ચાલશે અને ચાલવાની છે. જે કોઈ પણ ઘઉં છે કે અનાજ છે ને એ કોમ્પ્યુટરમાં ક્યારેય નથી મળવાના, એ ખેતરમાં, ખેડૂતના ખેતરમાંથી જ મળવાના છે. એટલે આવનારા 5-10 વર્ષની અંદર એટલો બધો બેનિફિટ હશે ને કે એની કલ્પના કરવીને રોજગારી પૂરી પાડતું સાધન કહી શકાય. અને અત્યારે લોકો જમીન વેચવા ઉપર આવે છે. આપણે જમીન ખરીદવી જોઈએ કે આવનારા વર્ષની અંદર કે આપણા સંતાનો કે સારું ભવિષ્ય ભોગવી શકે એટલા માટે. એટલે હું નિરીક્ષણ કરું છું કે કેટલું મસ્ત અહીંથી આટલો તડકો છે, ધૂમ તડકો છે કે સહન ના થાય, 42 ડિગ્રી તાપ છે, તો એની અંદર બી આ નિહાળવાની એટલી મજા છે કે અહીંથી હલવું નથી.
અને આ જે વિસ્તાર છે આપણો ભોલગામડા કહેવાય, એટલે ભાદર કાંઠો કહેવાય.
હમ હમ.
એટલે આ બાજુના વિસ્તાર વાળા છે એને ખબર હોય કે ભાદરકાંઠાની જમીન કેવી હોય, એકદમ નબળી હોય.
કેવી નબળી હોય. હા,
એમ છતાંય સારામાં સારી કન્ડિશનમાં અત્યારે આ પાક ઊભો છે.
પણ આ જમીનની અંદર આપણે પોઈઝન નાખતા જ નથી, અને બેક્ટેરિયા અને એમને માઇક્રોન્યુટ્રન્સને જેમ જેમ જરૂર પડે ને એવી જ બધી વસ્તુ આપીએ છીએ, એટલે ઉત્પાદન તો મળવાનું જ છે ને. જો તમારે આવું ઉત્પાદન લેવું હોય તો પેલા ઓર્ગેનિક અપનાવો.
અને ઓર્ગેનિક પણ કેવું, પેલા જમીનમાંથી ઝેર અને મનમાંથી ઓર્ગેનિક પ્રત્યેનો વેર કાઢવું પડશે, તો તમે કરી શકશો, નકર નહીં થાય.
વેર. હા હા હા, રાઈટ. Thanks.